જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે ભેહું લઈને. જોઈ શકતા છો, વાગી ગયા છે સાડા નવ અને ભેહું ફરી પાછું એની રીતે ભીતર અસર કરી છે. આપણે કંઈ કર્યું નથી. કાયમી આપણે તમે આગળના વ્લોગમાં જોતા આ નીચલા હેઠલા ઓલામાં તળિયામાં જકારતા, તો આજે આપણે ચડાવીને તેની હાથે તો એટલે ભીતર અસર કરે છે. આપણે આગળ આગળ હાલ્યા જઈને બેસતા રહીને એવું છે. આની અંદર સારું છે, પણ ડીએચમાં આની અંદર ઓછું ટકે એ ઘીરે જવા હાટુથી. ચાર પાંચ વાહે છે, જે હેઠે છે ને આ એટલી ઉપર ચડી ગયું છે. ધીમે ધીમે સિરા કરે. પવન બવન કે ઘટે નહીં એવો છે વાતાવરણ એકદમ. ગ્રામે આપણે ચડાવવાની ગમે એટલી કોશિશ કરતા ને તોય તે નો ખાસ સરચ્યું સરચ્યું નહીં, સડચ્યું નહીં, એને બદલે બધું ભેગું થઈ ગયું, સડી ગયું ને સરીવાય મળી ગયું. નકર આપણે તમે જોયું છે આની અંદર ગમે આડારીને મારીને ચડાવતા ને તો ન સરત્યું. પાસે નોચ્યું સરચ્યું કે નહીં, ભેહું સડી ગયું. પાંચ સવારથી જ તે રસ્તો આપણે આવડો અપનાવ્યો ને છે. એટલે ચાર પાંચ બેઠા છે, બે ત્રણ એન્કર સરે છે અને બીજા બધા અહીંયા છે. તો આને આપણે એન્કર ઘડીક અહીંયા બેસીએ ને એટલે આ બધા પાછા એ બસ ચડી જાય. ઓલું તો એની હાથે પાછી ફરી ફરીને સરે છે ભીતર. હવે પવન પવન કે ઘટે નહીં એવો છે. આજ કે આપણે પાણી પાણીની ઉપાધિ છે એની કુંડી વિંડી આખી ભરી છે. એટલે કાલ તો પાણી વગરના દધાઈ ગયા માલ ને હું બધા. આજ તો કે આપણે પાણી બોટલ ભરવા કંઈ ગયા નથી હજી. વાગડા અહીંયા જઈને મોટર શરૂ કરીને ભરી લે એવું છે બધું. અહીંયા આપણે ઊભા રહીને તો આ ઓલા પડખે જાળીને ઓલા પડખે હાલી દે ને તો બીજું હરખ્યું થઈ જાય. આની અંદર લીલ હજી ઘણી જામી ગયેલી છે, એટલે લીલું ખડ ઘણું છે. તૈણા છે હવે તો બહુ ખાસ તો નહીં, ઠીક ઠીક છે. પણ આમ ભીતરામાં ડાભળી વાળું ખડ ને એ બધું બહુ સારું છે. તેજી ઘડીક હાલે જોઈ લે આપી દરણા તરણા તોડ્યા કરે. જો જો એ તો રેડી થઈ ગયો. અને આ ઓલો ઢવા વટી દે ને ત્યાં સુધી અહીં ઊભા રહી, વાંધો ન આવે. ને આ તો બીજું ધીમે ધીમે અંદર કરી ગયું છે. કે લાખ કોશિશ કરવા છતાં નહોતી કરતી, ગમે એટલે ઓલું કરીને તો અહીં ન સરકે. ધીમે ધીમે સવાર દીને મૂકી દીધી તો વળી હલ્યું જાય છે એની રીતે રીતે. આપણે તો બેઠા બેઠા ફોન જોતા હતા તો હું આપણે એક ક્લિપ લઈ લઈએ. સવારના પરમાં વાગી રહ્યા છે સાડા નવ થઈ ગયા છે. આજે તો આપણે રેઢા મૂકીને જવા દો, એટલે આમ કોઈ ગઈ છે નહીં. કાલમાં બકરાવાળો હતો, એને ઘડીક સારું ધ્યાન રાખે તો આપણે ખાઈને વી આવ્યા હતા. આજે પાછા આપણે હા રેઢા મૂકીને જવાના છે. લગભગ તો ત્યાં જાય નહીં, પાણી બાણી પાઈને લીમડે બેસે તો આપણે અડધી કલાક ન થાય ને તો ખાઈને વી આવી. દસ પંદર મિનિટ તો કેળા અંદર થઈ જાય, એટલે અડધી કલાક જેટલું થાય ને તો આપણે ખાઈને વી આવી. પાણી બાણી પીધેલું ને એટલે તે હલે તો નહીં જ તે બે. એવું છે મિત્ર. બોલી તો એની હેઠે આમ માથે સડી ગયું છે, એક હેઠે છે એની આપણે સડાવી દો. હવે આપણે ઓલ કે સાંજે દિન તક બેહી. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, આપણે ખાઈને આવી જશે ને એક ને બાવીસ જેટલું થઈ ગયું છે ને અહીંયા આવે જોઈ લે ભેં એમ પડી છે. હું થઈ ગયું કે ખબર ન પડતી. જોઈ આ જો બીજું બધું આમ બેઠી છે ને આ જો પડી છે, જો પછી ઊભી થઈ ગઈ. જોઈ લ્યો બધા માલ જોઈ લ્યો. અને અચાનક કંઈક થઈ ગયું છે, હું થયું કોને ખબર કે હલતી નથી, આપણે ઊભી કરીએ તો. જોઈ મને કે સમજ ના આવે તે હુતી હોય કે કોને ખબર કે ટપો નથી પડતો. અચાનક જ હું આવ્યો તો આ એક આમ પડી હતી, બીજા બધા બેઠા જ છે, એને કોઈને વાંધો નથી. બે ત્રણ ઓલા પણ બેઠા. આ જો એક અહીંયા આમ પડી. આ પછી અમારે કુંઢીને બધા આમને પીડ્યા છે એકદમ. અને આને અચાનક કંઈક થઈ ગયું છે. આપણે આમ તો લાગે તો છે કંઈ છું તો હું એ હુતી છે. હું આપણે તમને એક સીન બતાવી દઈ. પવન છે, ભૂકા કાઢી નાખે કે નહીં એવો, એટલે આ હમણાં કંઈ આમ ઓલા પણ જાતા નથી. આ આટલામાં જો આ લીમડા હેઠે બેસી રહી છે, ત્રણ ચાર ઓલા પણ વ્યા જાય ને બીજા બધા અહીંયા બેસી જાય. ના જો આપણે અહીંયા બેઠા, અહીંયા આપણે મૂકીને ગયા અમને પીડ્યું છે અને ના જો અહીંયા પડી છે. તમે કઈ દુકાન જોઈ રહ્યા છો, હજી હસલ નથી કરતી, કેમ પડી પણ બાકી. હાલો મિત્રો, તો તારે પવન છે કે હરખું સમજાય નહીં અને ભેહું બેઠી હશે તો આપણે તે ઘડીક નિરાંતે ફોન બંધ જોઈ અને આરામથી બેસી આરામ કરી લઈએ. થોડોક ખુવા છે તો નહીં, આમને બેસીને ફોન ને એવું જો. તો હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ રહે, ફરી પાછા મળે. હાલો મિત્રો, સાડા ચાર થઈ જશે ને ભેહું ઠેઠ આપણી ઠેઠ અહીંયા પૂગી ગયો છે હાલમાં. તો જે આપણે સાડા ચાર છે, હજી કલાક જે કલાકનો સમય છે, સાડા છ આપણે ભગાડીએ તો જ્યાં એક પાછી મારીએ કાંઈકની અંદર તો તેમ થોડો ઘણો કાઢે. તો આજ વહેલા હારી આપણે કાપી મૂકી નાથી ધીમે ધીમે આડા રહેતા રહેતા પણ આડા રહી ન પાર આવ્યો, ઠેઠ અહીંયા નીકળી ગઈ.
જો જો આ મતલબ ડાભળિયાવાળું સારું છે, થોડીક ધરાઈ દે. અહીંથી આમ સીધું ન્યારડની અંદર ઉતારી દે. સવારમાં ઉતારી નથી ને તેના દાવા દે. ત્યાં જઈએ અમારે રેન્ક રેન્કને હવે અત્યારે રાખવી કે નહીં, બહુ અઘરી વાત છે. જરી અહીં હવે આ બીજું કાપે છે ને, અને આમ મારી દેવા તને કરે. હવે બહુ અઘરી વિકેટ છે અહીં બીજું. હવે અમારે નવલ જો મારી ભૂરી બધા કરતા અઘરામાં અઘરી વિકેટ છે, એ ગમે તે બાંધવા મંડાઈ દે. કે પગની અંદર અંગૂઠા અંદર ડાભળિયું ગરી ગયું છે, જરીકે કંઈ ગડે ને હળકે એવું એટલે એની વાત નહીં. જરીકે ટોપી ગરી ગઈ છે ડાભળિયાની, હવે કે આપણી પાસે પિન બિન છે ને નકરી કાઢી નાખે. ઊંઢે આમાં મારીએ પછી એટલે ભીતર સુધી જવા દે, પછી પછી રિટર્ન કરીએ. આ કુંડી ગમે ને ઝાડા અંદર આમ કરી મંડાઈ દે કે નહીં, પછી હિંગડા મોટો જબરો ઝાડું આવે ઓલો આવી ગયો કે નહીં, ખેંચી નાખે હિંગડા તો કુંડા એટલે એકદમ નીકળે નહીં, ગરી જાય ખરું પણ નીકળે નહીં. હારો સીધું આખું ઝાડું લઈ લે. જો આને પણ એ ભાળીને અમુક ભાળી બહુ બાધુકડી છે અમારી પૂરી. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટેન્ટ ફરી પાછા મળે. હાલો મિત્રો, પાંચ ને તેવી થઈ ગઈ છે. આપણે હું તો અહીંયા કેળા ચડાવી દીધો છે બીજો. જોઈએ એક તો આમ થોડોક પવન છે એટલે અવાજ ઓછો આવતો હોય છે. હાથ તો આપણે આડો રાખીએ છીએ છતાંય તે પણ એવું થાય છે. હવે સાત આઠ મિનિટ રાખવા છે, દસ મિનિટ રાખવું એટલે સાડા પાંચ થાય કે નહીં એટલે આપણે અહીંથી ભગાડીએ છીએ. હાલો મિત્રો, તો આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.